સીતારામ. તે વાડીએ ન થવાનું બેન?
આવવાનું છે ને, આવું જ છું.
તે હાલ ઊભી થા. હા, હંધા તમારા રાહ જોઈને ઊભા છે. આવડું મોટું ટ્રેક્ટર, સો સાત જણા. હાલ હાલ ઊભી થા.
એટલે મારે ટ્રેક્ટરમાં બેસીને જવાનું છે?
ના, તારા હાટું પ્લેન મંગાવ્યું છે ને, આવશે.
હે, પ્લેનની આશા તો હું તમારી પાસેથી આટલી પણ નથી રાખતી.
તો પછી ટ્રેક્ટરમાં હાલો.
હું તમારા જોડે વાત નથી કરતી. હા.
ટ્રેક્ટરમાં જવું પડશે ને, રસ્તા ખરાબ હોય ને તો ત્યાં છે ને બાઇક જાય નહીં, એટલે ટ્રેક્ટરમાં બેઠા બેઠા જવાનું.
ના, ટ્રેક્ટરમાં તો ખબર છે ને મને બહુ ડર લાગે, ટ્રેક્ટરમાં નહીં.
ડર ડરવાનું નહીં, હિંમત રાખવાની.
હા, ના, તમે એક કામ કરો, ટુ વ્હીલ લઈ લ્યો ને કોઈની.
અરે ના, એવા રસ્તા ઉપર ટુ વ્હીલ ન હાલે. ટુ વ્હીલમાં પડીશ તો વાગી જશે ને પછી ખબર છે ને આ લગ્નમાં જવાનું છે, નકામું કંઈ વાગી ગયું તો લગ્ન પડ્યા રહેશે.
ટ્રેક્ટરમાં જ જવું પડશે.
જવું જ પડશે ને.
ચલો.
હા ચાલ.
એ હાચવીને હાલજો, વાગે નહીં કોઈને.
અને ઓ બટા, આ જો આ બધોય રહ્યો ને, આ બધોય કપા.
ખબર પડે છે એને થોડી કાંઈ પેરિસમાં ઉતરી છે તો ખબર ન પડે કપામાં.
હા તો હવે આવી જ ગયું છે, અહીંયા પોરો ખાઈ લે ને પણ.
તેડી લ્યો, થાકી ગઈ છું તે.
તો પપ્પા છે એટલે હું બેસું થોડીક વાર.
અરે
ના રે, અહીંયા અહીંયા ખાટલા બેસી જા.
આ તું શહેરમાં શું ખવડાવે? હજી થોડુંક આયલા ત્યાં થાકી ગયા.
આ હા હા,
અરે એવું ન હોય મોટા ભાઈ, આ અહીંયા અહીંયા સુધી કોઈ દી હાલ્યા ન હોય ને એટલે.
કામ હોતે એ બધા ઘરના જ છે. આમ ભહમાં
એ તો એના જેવું કંઈક ભાડી જાય ને એટલે ભોંહે બાપુજી.
પાણીની બોટલ પણ ન લાવે.
ઉભા રહો, પાણી ભરી દઉં ભરી દઉં.
હવે આ ટાંકીમાં ભર્યું છે પાણી,
એ નથી પીવું મોટા ભાઈ, રેવા દો.
હે
એ વાસી પાણી હશે ભાઈ, રેવા દે ને.
એ હારું જ છે ભાઈ, કઈ વાસી નથી. અમુક નું ટાઢું થઈ ગયું હોય.
હા હા હા,
ડોગી અહીંયા લાગે છે.
ઓન કપાસ બહુ સારો છે કા?
કપા બસ આ વરસાદ હજી એક પડી જાય ને તો આખું વરસ સારું જાય એમ છે.
એ ઓલા સાઈડે કેવો સારો.
ના ના,
મને બહુ
તે બેહી જાવ ને.
લાય
હા ભાઈ, દેખાય ને ત્યાં સુધી આપણે જવાનું.
ઓય, આ ભાભી તો એમ કહેતા હતા ને કે અહીંયા દાડિયા નથી મળતા, નથી દાડિયા, તો આ કોણ છે?
અરે આ ઈ તો આ ખેતરમાં જ હોય ને, થોડીક દવા છાંટવાની બાકી હતી અને બીજા દાડિયા છે ને ઈ ઉપલા પડામાં છે.
અને હું શું કહું છું, તું બેહી કાં ગઈ? હાલો હવે જાવું નથી.
ભાભી, હું પેલા એક કલાકનો રેસ્ટ લઈશ પછી આવીશ.
આ થાકી ગઈ છે ને એટલે પોરો ખાઈ લે.
હા, તમે ઉપરાણું ખેંચી લ્યો.
આ ઉપરાણું
આ પણ
હું પણ હું કોઈ દાડે આવીને એક કલાક બેઠી છું? આ કેટલું કામ છે વાડીમાં બાપુજી, એટલે જ હું ભેગી નહોતી આવતી.
હા પણ હવે ઝટ કરો ને, ઓલા મરચીવાળામાં છે ને નીંદવાનું છે.
હાલ હાલ મોર તો હાલ.
હા હા વાંધો નહીં સિયા જા.
હું સિયા જા, તમે હાલો.
પણ નિરાત રાખને, બાજુવાળા સાંભળે છે. ઘડીક પોરો ખાઈ લે પછી આવશે.
કલાકના પોરા ક્યાંય હોય બા?
પણ એનથી નો થાય એમ હોય તો શું થાય પછી?
એક કામ કર, કલાક નહીં તને દોઢ કલાકનો પોરો મળશે બપોરે. હા અટાણ ઊભી થા.
બપોરે તો હું ઘરે જતી રહેવાની છું, પણ ભાભી
અરે ઘર,
અરે પણ
આ આ પેલી ગાડી આનાથી કોણ રમે છે?
તારા હાટું બનાવી, તાર રમવું છે?
હા,
ભૂંડી લાગ ભૂંડી દાડિયા છોકરા રમતા હોય. હા વાડી.
મને તો એમ હતું કે આદિની છે.
હા મારી જ છે, તને ચલાવતા નથી આવડતું ને શીખવાડ દઉં હમણાં હો.
હાદીભાઈ આ શહેરમાં રહેવા ગઈ ને તો નાના મોટા વર્તારો ભૂલી ગઈ છે.
હા
આ તો શીખડાવો શીખડાવો કાંઈક.
અરે કેટલું શીખવાડવું આમાં, તમને શીખવાડવું કે એને શીખવાડવું એ જ સમજ નથી પડતી.
હા, તમારા કરતા તો બુદ્ધિવાળી છું. ચલો આદિ, આમાં બેસી જાઓ, લઈ જાઓ તમને.
લે આ બુદ્ધિ છો, આ બુદ્ધિ.
ચલો
બેસો બેસો, જાઓ જાઓ, ઉતાવળ રાખો.
હા એમાં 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 એ સમય જાય, તું બેસી જા લે.
માં,
અરે
એ આ તત મૂકો ને.
ચલો ને તમે ચલો
હા પણ
હાલ હવે એ બધું મૂક ને તું, આ ક્યાં કામ છે એ ચિંતો.
બધાયનું કામ ખોટું થાય.
આ જો તમે અમે કામ કરીને બતાવીએ, તમે એકવાર એમ કહેતા રહો કે હું કામ કર્યું તું સિયા એને મેં.
હા તે હાલો હાલો, મારા ભેગા હાલો, હું જાઉં ને. વાહ વાહ.
હાલ સિયા હાલ, તું આગળ જા, હું તારી પાછળ પાછળ આવું છું.
ચલો.
હા હાલો મોટા ભાઈ તમે જાઓ.
આ નીંદવાનું છે ને.
હા જાઓ,
એ દાંતડી હરખી લઈ લેજો, ત્યાં પડી છે.
અહીંયા હશે ત્યાંથી લઈ લેજો. બાપુ તમે જાવું છે?
વાર નથી, અમે બેઠા જાય તમે
તમારે જાવું મમ્મી?
મારો પગ દુખે છે.
તો બેહો અહીંયા.
અમે બેહવી તો
તમે જાઓ. એટલે તારે પણ નથી બેહવાનું.
બોલો માને ઘડીક શાંતિથી બેહો ને તમે.
આદિ.
લે
આ આવું છો?
એ ઝટ હાલો હવે, ન્યા હું કરો છો?
અરે અહીંયા ઓલું દાડી દાંતડી દાંતડી, અરે ઠેલીમાં જ પાણી પીતો આવું, એક ઘડી ખમો આવું.
એ આયા આયા છે, હાલો હાલો. એ આ બોટલ ભેગી ગુડાણી છે, ઊભા થાવ ને.
આને છે ને ગાડા એકની આળસ છે.
જાને બાપા રાયડું નાખશે.
જવા સામે દેગડી કરી છે અને ત્યાંથી નીંદવાનું ચાલુ કરવાનું છે જ.
પણ ભાભી, આ દેગડી એટલે શું?
એટલે જ્યાં આપણે નીંદવાનું હાંજે પૂરું થઈ ગયું હોય ને એને નિશાન કરી દેવાનું, એટલે હવારમાં ખબર પડે કે અહીંથી પાછું ચાલુ કરવાનું છે. અને તારે આ દેગડા શીખીને ક્યાં જાવું છે? શહેરમાં આવું કાંઈ કરવાનું હોય? હાલ આમ કામે પડે ગાલ.
એટલે જ કહું છું, મારે કઈ કામ કરવું જ નથી, શીખવું નહીં શું ખોટું કરે.
હમ હાલ હાલ, વાતો તો બહુ સારી કરશો હો. પણ તું જા આ બાજુ તું લે પારો ને આ બાજુ હું લઉં, તને ભારી નકર ને એકલું આવડે વળી.
ચલો તમે કરો, હું જોઈ જોઈને.
તું બે તો ખરી, હું શીખડાવું છું તને. આ શું કરશો તું?
હા, દાંતરડું સાચું છે કે ખોટું જોઉં છું,
હેલી મુઈ, આ ખાડા નથી કરવાના, નીંદવાનું છે. આ વધારાના ઝાડવા હોય ને બધા નીંદવાના હોય.
પણ આમાં મને કઈ ઘાસ તો દેખાતું નથી.
તે ઈ જ કહું છું, આ દિન રાત ઢોળા કર્યા છે ને ત્યાં તને આ મરસી દેખાય છે, નકર મરસી કરતા મોટું ખડ હતું બોયલામાં.
હે, તમે કઈ કરો એમ નથી, દાડિયા રાખ્યા હશે ખબર છે.
હા હા, તું કરીને તૂટી જાય એમ છો, હાલ હાલ જ કરવા માંડ. હાલ
બોલ્યા વગર કામ કરો ને જરા મરચી ખવડાવી દઈશ.
વાતું ઘેરમાન છોડી તું કાંઈ.
ઓય, હું કરશો? ઊભી થા તો. હું કરશો તું આ?
ઘાસ કાઢ્યું મેં, ઘાસ દેખાય છે?
એલી, તું આ મરચીના છોડવા તોડી નાખે તો હું કરશું અમે?
તો મને શું કામ વાડી પર લાવ્યા?
એટલે નવાઈ મારશો? કાંઈ કામ ન કરવું પડે એલી?
શું કામ કરું આમાં?
આ મરચા છે ને વેચ્યું ને તો તમારા ભાંડા ભરા હે.
હે?
હા, ઘઉં ને ઘી બધું આવે છે ને ગામડેથી, આ મરચા ને મસાલા ને એ બધું આ જ આવે છે.
પણ ભાભી, આ મરચી તો બહુ તીખી લાગે છે એકદમ.
તો ખાઈને જોઈ લે ને, ખબર પડી જાય કેટલી તીખી છે એમ.
મોટી છે, લ્યો તો તમે ચાખો થોડી.
એલી એલી તોડ માને.
થોડીક ચાખો ને.
થોડીક ચાખો વાળી ભૂંડી નથી લાગતી? જેઠાણીને મરચા ખવડાવીશો તે.
હા, હવે ખબર પડી. આપણી વાડીમાં મરચી વાવી છે ને એટલે જ તમારો મગજ મરચી જેવો થઈ ગયો.
એમ? અને તમારે તો જમીન જ ના, એટલે બુદ્ધિ વગરની સો હાવ.
એવું જ રેવાય. જો બુદ્ધિ પાકવું જ નથી, જમીન નથી એમ.
કાંઈ પાકે જ નહીં.
આમાં આ જમીનમાં અડધો અડધ અમારો ભાગ છે.
તે હું ક્યાં ના પાડું છું? અડધો ભાગ તારો છે એટલે તને કામ કરવા લાવી છું કે અડધું કામ તું કર ને અડધું હું કરું.
ભાભી જુઓ, આ મરચા જેવી જ નેલ પોલિશ છે.
છે ને આટલી બુદ્ધિ છે તારામાં?
ગ્રીન ગ્રીન કલરની જ કરી છે મેં.
અરે ર, આ ફેશન સિવાય તને કાંઈ બીજું આવડે છે એલી?
એક જ આવડે છે ખાલી ફેશન કરતા. રેમ્પ કરીને બતાવું મરચીમાં.
ઓય, મગજ છટકી ગયું છે.
રેમ્પ રેમ્પ કરું.
પાસી આય, પાસી આય, પાસી આય.
બોલો.
આ તારો રેમ્પ ને ચેમ્પ મૂક ને કામ કર. હમણાં બાપુજીને બા જોવા આવશે ને તો મને ખીજાહે.
કરું છું, ચલો. હાલ્યો, આ રાખો તો ખરી, કેટલું મોંઘું છે મરચું માં સુરતમાં, ખબર છે તમને?
અને આ બપોરા થાય ને એ પેલા સા જવા હેઠે પુગાડવાનો છે, પછી રોટલા મળશે, બાકી કાંઈ મળવાનું નથી.
ઓકે, મારી આટલી સ્પીડ છે.
હે ભગવાન, આ મારા જ પનારે પડવાની હતી.
ભાભી ફટાફટ લો, અહીંયા સુધી પહોંચી ગઈ, ફટાફટ.
હે રામ.
હા હા, મને તો એમ લાગતું હતું કે તને નહીં આવડતું હોય, પણ નહીં.
અરે ભાઈ, કેવી વાત કરો છો?
વાહ,
આ મને સકડો ન ફાવે એમ? અરે હાંકી જ નાખું ને હું તો.
અરે સકડો નહીં, સનેડો કહેવાય આને, સનેડો.
હા હા, સનેડો ભાઈ.
પણ આ આમાં આખું અઘરો પડ્યો. આમ તો આમનો ખાલી રસ્તો સીધો હતો ને ત્યાં હાંકી નાખ્યો મેં.
હું દરરોજ આમાં હાંકું છું.
એમ?
હા.
અરે વાહ ભાઈ હો, માનવું પડે તમારી મહેનત તો બહુ કહેવાય હો.
તે એટલે
હારું અઘરું છે, ત્રાહું ત્રાહું ભાંગતું હતું.
એટલે જ ને. અને હવે હું શું કહું છું કે હવે દવા છાંટવાની છે તો હાલ હવે.
હું અરે આ ઓલા ભાઈ ક્યાં ગયા? હે?
એ ભાઈને કામ હોપ્યું એટલે એ કામે લાગી ગયા હોય.
અરે પણ દવાનું એને હોપી દો ને, હવે દવાનું મને ન ફાવે, મને કંઈક થાય એનથી.
અરે એને અહીંયા નીંદવાનું કીધું છે, આ કપામાં એ નીંદે છે.
પણ મોટા ભાઈ દવા મને એ પંપમાંથી ન હાલે, દવા કદાચ મારા મોઢા ઉપર ઉડી હોય તો.
અરે નો ઉડે, હું હારે હોઉં ને.
સારું હાલો,
અને હું કહું કે કેવું લાગે સાહેબ વાડીમાં?
મજા આવે છે મને તો. આ બપોરે ભૂખ બહુ લાગવાની છે,
તો પછી હવે તો ભાઈ હું એમ કહું છું કે હવે તો અહીં રોકાઈ જાઉં ને.
મારે તો રોકાઈ જવું છે. હા સુરત મારે કાંઈ જવું નથી, મને તો અહીંયા રહેવા મળતું હોય ને તો ત્યાં કાંઈ કામ જ નથી.
હા, પણ બે બાયુનું મને વિચાર આવે છે, પણ એ સુધરી જાય, અહીંયા રોકાઈ જાવ તમે હમણાં. આમ જો હવે તમારા શહેરમાં નથી જવું, હું એમ કહું છું, કારણ કે જો તું હારે હોય ને તો મને છે ને બહુ ગમે.
હવે ભાઈ રહેવા દ્યો ને, અહીંયા ભેગા રહેવું તો ખબર જ છે બાંધવાનું થાય. હા આપણા બે વચ્ચે બોલવાનું નથી થતું, એ થાય એ કહી દઉં તમને.
નહીં, એ દિવસ તો કોઈ દિવસ નહીં આવે, સમજો.
એવી ખોટા સપનાઓ ન જોવાય, આપણે જેવું ધાર્યું હોય ને એવું કોઈ દી ન થાય.
હા, એ વાત હાચી તારી.
સારું હાલો.
હા.
બા, મને તમારા વડે થોડાક શીભડા આપો ને.
બટા હું તને સીભડા તો આપત, પણ આમ જો બધે દવા સાટેલી છે ને એટલે દવા વાળા થોડા ખવાય.
હું ધોઈને ખાઈ લઈશ.
પણ બટા એ તરત ધોઈને ન ખવાય. અને તું આમ એકલો કેમ આવ્યો? તારા
હું તો મારી મમ્મી હારે આવ્યો છું વાડીએ, પછી ત્યાંથી સીધો નિશાળે જાય, બાર વાગ્યાનો ટાઈમ છે.
તો હજી નિશાળ જવાનું બાકી છે?
હા.
છે પણ સીભડા દેવાય એમ નથી, નકર તો હું તને દેત.
હા, તો બા હું કાલ આવે.
સારું તો અત્યારે જા ને પછી કાલે આવજે હો બટા, પાછો આવજે.
હોવ. હોવ.
હા, કેટલો ડાયો છોકરો. લે કેમ હું થયું?
હા ભાભી, કેટલું કામ કરાવે છે. આ ઘાસ કેટલું મારી પાસે કઢાવરાવ્યું. હા જુઓ, મારા નેલ્સ ખરાબ થઈ ગયા, થાકી ગઈ હું તો સાવ.
પણ કામ કરવા તો તને અહીં લઈ આવ્યા હતા, ખેતર હું કામ આવે?
કામ કરવા આવી હતી મને ખબર છે, પણ એટલી બધી છે ને દાડિયાની જેમ તોડાવી નો નખાય.
એટલી બધી થાકી ગઈ, હવે શું કરશું તઈ?
ચક્કર આવવા લાગ્યા મને, ચક્કર.
એટલે જ કહું કે ક્યારેક ક્યારેક આવો ને ખેતરમાં કામ કરો તો તમને પ્રેક્ટિસ રે.
એલી, તું કાં અહીં આવીને બેહી ગઈ?
હું માણસ છું ભાભી, માણસ, તમારી જેમ ઢોર નથી. થાકી ગઈ હું.
તું કેવા હું માંગશો? હું ઢોર છું એમ?
આ
એટલે જ તો ક્યારના કામ કરો છો એક શ્વાસે.
હમ
છે બુદ્ધિ છે?
એ ધીમે ધીમે, આ બાજુવાળા સાંભળે છે.
બસ તમાર તો બાજુવાળા સાંભળે એની ઉપાધિ છે, આ કામ નથી કરતી એને કાંઈ નહીં કહેવાય તમારાથી.
પણ મેં તને પેલા જ કીધું તું કે એને કામ કરતા ન આવડે, આ તમારો ટાઈમ ખોટી કરે.
તે મફતના રોટલા તોડતા જ આવડે, આવડો ઝીબડો હલાવતા જ આવડે.
ઓ બે દિવસ આવ્યા છીએ, એમાંય મફતના રોટલા લાગે છે.
બે દી નું કઈ ચાર દી થયા, જાવું છે કેદી હવે?
કાલે જ વયા જાશું, ઉપાધિ કરો માં.
હું તો એમ કહું છું બપોર પછી બસમાં જ વયા જાવ તો સારું.
હા, નડીએ છીએ ને વયા જાશું. મમ્મી બપોરે વયા જાશું. આમે હવે મહેંદી મુકાવી હતી ને તો ત્યાં જઈને મુકાવીશ.
મહેંદી મુકાવી છે ને ઓલું કરું છે ને ફલાણું ઢીકણું, અમને હું સંભળાઈશો? લગન તારા ભાઈના છે, અમારે હું?
એ બસ હવે, આમે એને લગ્નમાં જાવું જાવા દે ને, આમે અહીં કઈ કામ તો કરવાની છે નહીં.
હા બસ બધા ઢરડા મારે જ કરવાના છે એકલીને.
મમ્મી હવે છે ને આવતા વર્ષથી આપણી વારડીમાં છે ને મરચી ન વાવતા.
કેમ, શું થયું?
આ મરચી વાવી વાવી મહિનાનો મગજ છે ને મરચી જેવો થઈ ગયો છે.
ત્યાં આવતા વર્ષે પાણા વાવશું, તાર મગજ છે ને એવા.
હા,
એ બસ હવે, આ બે જણીઓ છો તો આખું ગામ માથે લીધું છે. અમે તો પાંચ દેરિયા શેઠિયા એક શેઠે કામ કરતા હતા, કોઈ દિવસ ઉકારો નથી કર્યો તમાર જેમ.
પણ તમારે દેરાણીયું છે ને કાબુમાં હતું, આની જેમ ન હોય.
દેરાણી નહીં, જેઠાણી બધી કાબુમાં જ છે. તમારી જેમ હા વાહ વાહ નહીં, પ્રેમથી શીખવાડે. મમ્મી કયો, તમારી જેઠાણીએ તમને પ્યારથી રસોઈ શીખવાડી હતી?
જો સાંભળ હવે,
મારે કાંઈ હા ભણો, તમે હા હું લવારા કર્યા કરો, મારે ઘણું કામ છે. અને બપોર રોટલા ઘડી નાખજે, ખેતરમાં નો આવે કાંઈ નહીં.
હા, મમ્મી ઘડી નાખશે.
તો
જાઓ જાઓ, કામ કરો.
એ બસ હવે બાધોમાં, એ હું બનાવી નાખે રોટલા, બસ તમારે કોઈ નથી કરવા, તમે બેસો ને હું બધું કામ કરી.
તમે બનાવવાના છો પાક્કું?
હા તો તમારે બધાને ન બનાવે પછી હું જ બનાવું ને.
તું નથી બનાવવાની?
નો
હારું ઊભી થા, કપા વીણવા જાય આપણે બે. હું આને બેહવા નહીં દઉં.
કેવી છે, માણસ છે કે પછી પાક્કું ઢોર જ છે?
ઢોર જ છું તું, જી હમાઈજી શિંગડા મારું ને એ પેલા ઊભી થઈને કપા વીણવા હાલ માર ભેડી.
આમ
તો મને આવડે છે સિંગડા મારતા. હવે મમ્મી આની જોડે કોણ લપ કરે, અડધી ગાંડી થઈ ગઈ છે.
તે તું ઢોર છો?
હાલો હું જાઉં છું કપાસ વીણવા. હાલ હાલ.
જાવ બે બે ના માથા પસાડે ને તો લોહી નીકળે એમ નથી, બે હરખ્યું છે. આ ઉંમરે મારે રોટલા ઘરવાના વારા આવશે એવી શું ખબર? આની કરતા તો ન પવણાવ્યા હોત છોકરા તો સારું હતું. બબે વહુન કામ કરવાનું મારે, મારથી એવું થાય?
ભાઈ, આ દવાથી કઈ થાય નહીં ને?
હા, અરે કાંઈ ન થાય, આનાથી શું થાય સમજો. અને પેલા તો જો હું શું કહું, પેલા તો ઓલા ખાટકા વાળા પંપ આવતા કે નહીં, એમાં હું હાવ થાકી જતો.
હા હા હા
પણ આ જ્યારથી ને બેટરી વાળા આવ્યા છે ને ત્યારથી મારે નિરાંત છે, સમજો.
હા હા બરોબર.
હા,
પણ આ તમને જ ફાવે હો ભાઈ, મને ન ફાવે આ દવા છાંટવાનું.
કેમ?
અરે આ તો માથે ઉડીને આવે છે, પવન આ બાજુનો છે તો.
બહુ કરી હો તે આનથી ને એમ કાંઈ ન થાય, પણ આમ થોડુંક સાવચેત રહેવું પડે,
આ પણ સાવચેત ઘણું રહેવું પડે, થોડું હું.
સમજો.
હા હા, હે ભગવાન.
લે તું કપા વીણવા ગઈ હતી હું?
કપા વીણવા ગઈ હતી, ઓલા મેડમ કાંઈ કામ નથી કરતા, ધાંધિયા કરતા હતા, તે હું તમને રાવ કરવા આવી હતી, પણ અહીંયા આવીને તો બીજી રાવ ઊભી થઈ ગઈ ને મારે કાંઈ.
મેડમ કોણ આવ્યું? માસ્તર આવ્યા કોઈ?
અરે
તમારી બાયડી મેડમ કરતા બે જ છે ઈ તો. મેડમ હોય હારી હોય, અમારા ગામડામાં મેડમો બધી નોકરીઓ કરતી હોય ને, કોઈ ટીચર હોય, કોઈ બીજું કાંઈ કામ કરતા હોય, તોય ખેતી એને આવડતી જ હોય, પણ આને તો નખરાજ કંઈક અલગ લેવલના છે.
પણ હું નખરા ને બધું કેસો, તું તું નિરાયત રાખને, એ ક્યાં આઈના રહેવાના છે?
હા સાચી વાત તમારી ભાઈ, અમે ક્યાં અહીંયા રહેવાના, કાલ સવારે વયા જવાના છીએ ને આ લગ્ન પતે એટલે પાછા સુરત વયા જાહું ને ક્યાં રોકાવાનું છે.
તે ક્યાંથી રહ્યું અહીંયા? અહીંયા તમને કાંઈ કામ તો તમારે કરવું નથી, રહીને કરો હું રોટલા તોડો એના કરતા સુરત હારા.
અરે આ વાડી આવવું જ નહોતું, પણ આ તો એક કામ હતું ને તમારું એટલે.
મારું કામ હતું તે બોલો ને.
શું કામ હતું એટલે?
અરે કામ એટલે તમારે થોડું અહીંયા કામ હતું એટલે આવ્યા એમ કહું છું, કામ હતું એટલે બીજું કઈ કામ.
તે એમ ને દવાનો પંપ તમારે લઈ લેવાય. હવે મોટો ભાઈ ગૌઢો થયો, ઉંમર
હા
અરે આ પંપ નથી હાલતો
થઈ ગઈ છે એની. હવે
અરે ના ના, એને થોડો એને આમાં શું ખબર પડે?
મારી યારે. અરે મારા ભાઈની કઈ ઉંમર નથી થઈ ગઈ, હેનો ગરડો થયો આ જો આ ઉંમર એટલું કામ કરી લે,
બે બે છોડીઓનો બાપ છે, તમારી જેમ જુવાન લોહી નથી, હવે કામ ન થાય એનથી.
કામ હંધું થાય છે. વાત કરો તમારે આમનામ કામ બંધ કરાવી દેવું લાગે,
એન પાસે બંધ નથી કરાવવું, તમારી પાસે ચાલુ કરાવવું છે.
મારથી ન થાય આ બધું. આ પંપ છે ને હું આમ રાખું ને તો ભાઈ કે મારી ઉપર ઉડે છે, આમ રાખું તો મારી ઉપર ઉડે, એટલે એને લઈ લીધો પંપ મારી પાસેથી. ટ્રાય તો કરી જ તી મેં.
હા
ટ્રાય કરી હતી, રેવા દો ને તમે ખોટું બોલતા. તમારે જવાનું જ કે દો?
વયા જાઉં પણ તમારા ભારે ઉતાવળ અહીં મોકલવાની અમને.
અરે
આ પણ હવે પછી વાંહે શું પડ્યું રહેવું, આપણે કામ તો કઈ કરવું હોય ને, ભૂંડા લાગ્યા ગામમાં બધા વાતું કરે છે.
અરે પણ આ તું શું બોલ છો?
હમણાં મેલું તુફાન કેમ આવી ગયું તું?
અરે તઈ સનેડો આમ જો, સનેડો હોતો એને હાંકતા આવડે.
એને બે માણસ સનેડા બહુ ફાવે, ઓલીને સનેડો બહુ ફાવે.
એને સનેરો લેતા બહુ ફાવે અને મને આગતા ફાવે.
આ ઈ જ છે, ઈ જ ઈ જ ઈ જ કહું છું, સનેડાની વાત છે ને આપણે તો.
હા તમે તમારું કરો ને, આ તમને હંધું કામ ફાવે તો તમારે કરવા મરાય, વાતું કરો એમાં ખોટું મોઢું શું કામ કરો આમ?
તમે મને હું કામ સલાહ દેશો મારે કરવું જોઈએ કે ન કરવું જોઈએ? હું કરી લઈ, તમે શીખો ને.
એને પણ એને ક્યાં અહીંયા રહેવું છે, શીખવાડવાની જરૂર છે?
હું શીખું જ છું હવે ભાઈ.
નથી રહેવું નથી રહેવું કે અઠવાડિયા ત્યાં પડ્યા છે, ભૂંડા નથી લાગતા.
ભૂંડા શું લાગે એનું જ આ બધું છે, સમજે?
તે એક કામ કરો, બપોર પછીની બસ છે ને ત્રણ વાગ્યાની, હું જાઉં છું મારા બાપાને ઘેરે, આ જઈને પછી મને તેડાવી લેજો.
એવું થોડું કરે ભાભી, આ કેવી વાત કરો તમારે?
જો
તમારે તમારે પિયર વહી જવું હોય તો આમ રાજી ખુશીથી જવાય.
રાજી ખુશી તમે જવા દો એમ સો એક
જો આવીને આવી મને ધમકી મારે, પણ આ તમે જ્યારે આવો ને ત્યારે જ આવું કે.
આ એમાં જ તમે હારા નથી થતા, એ જ મને દેખાય છે.
તમે ભરે હારા થઈ ગયા ન્યા વળી.
હાલો હવે લપ મેલ.
હવે આ રૂ મવડાઈ જાય. આ રૂ છે ને ક્યારના આમ આમ કરો છો ને, આ રૂ મવડે ને હાવ છે ને ભૂકો થઈ જાય.
ઈ તમારો હંધો ખરાની ઉપર ઉતારું, ક્યાં જાવું મારે? તમને તો કાંઈ કહેવાય નહીં ને એટલે.
આ પંપ જરીક ચાલુ કરીને નાખી દો ને.
પણ તું તું હોતાય
ના ના, નાખ દો નાખ દો, અને એટલું જ જોઈ છે કે હું મરી જાઉં. આ બે માણા આવ્યા છે જ એટલે આયા.
ના ના, તું તું ખાલી પાંચ પાંચ
આમાં મરે નહીં, ખાલી છે ને ખંજોળ આવે, ભલે ખંજોળા કરે, બોલે તો નહીં.
હા પાંચ દી તું નિરાયત રાખ ને, ખાલી પાંચ દી એમ.
હજી પાંચ
આ ભલે મારો ભાઈ રહ્યો, પણ આમ આપણા મહેમાન કહેવાય, થોડાક દી જ રોકાવાના હોય.
હજી પાંચ દી રોકાવાના છે. તો
દસ દી રોકાવું છે. કેટલા દી? દસ દી. અને જેટલી વાર પૂછશો એટલા દિવસ વધતા જાહે, ઘટશે નહીં.
આ તો કાંઈ વાંધો નહીં, રોકાવાનું બાપા તમારું છે ને તમે કામ કરો એમાં હું નવાય. હું તો હા આયલી.